આ જીવનસાથીની યુટ્યુબ ચેનલ છે. એને હજુ સુધી તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો. વિડીયો પૂરેપૂરો જુઓ, સારો લાગે તો લાઈક કરો અને શેર કરો.
આ સંજયભાઈ ધોળિયા સુનગર એટલે કે ગારિયાધાર તાલુકાના છે ભાઈ, એનો વીડિયો છે. પટેલ સમાજમાંથી છે. આમ તો એ રહી ગયા છે એવું કહી શકાય, કેમ કે એનું થયું નથી કાંઈ, કોઈ સગાવાલા ધ્યાન આપ્યું નથી અને કોઈ એમાં રસ નથી લેતું એવું એમને કહેવાનું થયું. એટલે એનો વીડિયો છે આ ખૂબ શેર કરો. અને એમ છતાં એ ઊંચ નીચના ભેદભાવ માને છે, કારણ કે થાળી વ્યવહાર હોય એની સાથે લગ્ન કરવા છે, તો વિડીયોને ખૂબ શેર કરો. અને શનિવારે આપણે લાઈવ થયા હતા ત્યારે ઘણા લોકો આપણી સાથે જોડાણા હતા. દર શનિવારે રાત્રે 9:30 વાગે આપણે આ યુટ્યુબ ચેનલ દ્વારા લાઈવ થઈ છે. જો તમારે પણ જોડાવવું હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને જ્યારે હું શનિવારે આ યુટ્યુબમાં લાઈવ થાઉં ત્યારે તમે પણ મારી સાથે જોડાઈ શકો અને ચર્ચા કરી શકો. પૂરા ગુજરાતમાંથી ખૂબ લોકો જોડાઈ રહ્યા છે, તો આ વિડીયોને શેર પણ કરો અને સબસ્ક્રાઈબ પણ કરો, જેથી કરીને શનિવારે આપણે રૂબરૂ મળીએ અને આ વિડીયોને શેર કરો. આ ચેનલ જીવનસાથી શોધવામાં સરળતા રહે એટલા માટે બનાવવામાં આવેલ છે અને આમાં કોઈ ચાર્જ લેવામાં આવતો નથી. એ અમારી સાથે વાત કરશો તો તેનો વીડિયો યુટ્યુબમાં મૂકવામાં આવશે. આ ચેનલમાંથી ક્યારેય વીડિયો આપણે ડિલીટ કરતા નથી અને જો ફરજ પડે તો કોઈ પણ શૈક્ષણિક સંસ્થા હોય, વૃદ્ધાશ્રમ હોય અથવા અનાથ આશ્રમ હોય, એમાં 5,000 રૂપિયા ભરશો તો વીડિયો ડિલીટ કરવામાં આવશે. એ તમે જે વિગતો જાહેર કરો છો, મિલકત, પૈસા વગેરે, તો એની જવાબદારી તમારી છે. તમે નામ, નંબર, ફોટા, વીડિયો વગેરે જાહેર કરો છો એની જવાબદારી પણ તમારી છે અને છેતરપિંડીથી સાવધાન રહેવું.
હલો.
હલો,
હા, નીચો વીડિયો.
કોણ બોલો?
સંજયભાઈ.
ક્યાંથી?
સુરનગર, ગારિયાધાર તાલુકો, ભાવનગર જિલ્લો.
ક્યારે આપણે વાત થઈ હતી?
તે મહિનો દોઢ બે મહિના, દોઢ મહિના જેવું થયું છે.
આ નંબરથી વાત થઈ હતી?
એની ઉપર તો અંદાજ આ જ હશે, હા. પછી તો ઓલો હોય આ જ હશે, બહુ એ નથી.
ભૂલી ગયા છો?
આ જ હશે, હા, આ જ તે.
ચાલુ રાખો, જોઈ લો.
જોઈ લો.
ફોન નંબર છે તમારો?
મારો છેલ્લે 9 ને મીંડો આવે છે અંદાજે, આમ મોઢે નથી આવડતો. અત્યારે આવ્યો ને? હમ એ નંબર છે.
હમ.
પછી તમે ક્યાં હતા? હું વાત કરાવી તમને.
હા,
તમે ક્યાં હતા ને? હું વાત કરાવી છે.
કોની હારે?
ઓલી એ થાય એ તો વહી ગયા. હા, એનું કરી નાખ્યું ને.
હા,
હમ.
નથી વિડીયો મેલ્યો.
નથી મૂક્યો
હમ. મેલવો છે?
તો મૂકી દેજો.
હેલો,
તો હા, તો મૂકી દઈએ.
મેલી દેવો છે?
હે,
તો તમારો વોટ્સએપ નંબર તો નથી ને?
વોટ્સઅપ તો ઓલો બીજો નંબર છે, પણ એમાં નીકળે નહીં. એ નંબર એ છે, એમાં છે વોટ્સઅપ.
આમાં નથી?
આમાં મેં નાખ્યો નહીં, હમણાં ડાયરેક્ટ છે, કાર્ડ ચડાવેલું છે તે
હમ.
વોટ્સઅપ કરવો પડે.
હે,
હમ
કાંઈ વાંધો નહીં. હલો, આ નંબરથી વાત કરી લઈએ આપણે પહેલા.
હમ. પછી સંજયભાઈ રવજીભાઈ ધોળિયા.
તમારું નામ આખું લખાવો. સંજયભાઈ
રવજીભાઈ ધોળિયા.
ધોળિયા.
હમ. ધોળિયા હાક.
હમ, બરાબર. રહેવાનું ક્યાં તમારું?
સુરનગર, ગારિયાધાર તાલુકો, ભાવનગર જિલ્લો.
સુરનગર. કામ શું કરો?
ગારિયાધાર તાલુકો, ભાવનગર જિલ્લો.
હા, કામ શું કરો?
ખેતીવાડી.
ખેતી?
હમ.
કેટલી છે?
ખેતી 10 વીઘા.
10 વીઘા. કોણ કોણ છે પરિવારમાં?
મા દીકરો બે.
હમ. કેટલી ઉંમર થઈ?
મારા આમ 35 જેવી અંદાજ હશે.
કેટલી?
એવું આમ 35 જેવું.
35 વર્ષ. અગાઉ લગ્ન થયા હતા?
મેં એ કહેવાની
કેમ ન થયા?
ન થાય હે.
નો થાય
એમ કે થાય તો.
કારણ શું એનું એમ?
હમ.
હમ.
કારણ કઈ નહીં,
બધાને થઈ જાય ને તમારે કેમ ન થાય?
મળે નહીં કે જ થઈ ગયો.
હા, નથી? કોણ નથી?
મળે તો થાય ને છોકરી.
અચ્છા, મળતી નથી.
પેલા મળશું, હવે પછી કઈ
પેલા મળતી ત્યારે તમે ના પાડતા હતા?
ના નહીં, ત્યાં બીજા આગળ હાલે તો થાય ને. અત્યારે ક્યાં એવું છે.
એટલે કોઈ આગળ હાલતું નથી એમ?
હમ.
ક્યાં સમાજમાંથી છો?
પટેલ.
પટેલમાં તો હોય, એવું થોડું જ ન હોય.
એનો
હે, નથી ભાઈ કોઈ કુટુંબમાં કોઈ બીજું કોઈ છે નહીં?
એ છે બધાય ભાઈ.
તો
આગળ હાલે નહીં.
કેમ આગળ ન હાલે?
એ તો આમાં કઈ દઈશ નથી ઉઠતી.
ને ભણ્યા છો કાંઈ?
હું ચોપડી બે ચોપડી ગયો હતો, પછી તો મારા બાપા ઓફ થઈ ગયા, ખેતી હોય ગયો.
હે, પછી તો ક્યાંથી મળે? ભણવું પડે ને થોડુંક.
હમ. એમ મારું નામ નહીં હોય ને, મારી સહી ફાવે,
હે, તમારે કાંઈ? હા, સહી ફાવે ખાલી, બીજું કાંઈ નહીં.
બીજું નથી ફાવતું. એ અંદાજે શીખી ગયો,
હે,
એકડો બગડો લખતા લખતા આમ લખાઈ ગયા, થઈ ગયું સમજાય એમ.
કેટલી આવક છે?
આ વખતે દોઢ જેવી છે.
1.5 લાખ વર્ષના?
હમ. ખર્ચો કાઢતા
હે,
પછી વધુ, અત્યારે ખર્ચો વધુ હોય તો લાખ જેવું વધે, લાખ જેવું વયું જાય ખર્ચામાં.
લાખમાં પૂરું થાય?
લાખમાં પૂરું તો થઈ જ જાય ને.
થઈ જાય.
હમ.
મકાન ઘરના છે?
સરકારી મકાન થયેલું છે મારા બા નામે, બીપીએલ.
કે સરકારી
મારા બા મને બાપા વહી ગયા ને ત્યાં.
છે? એટલે આમ બહુ કઈ સગવડ જેવું છે અને એમ કહેવાનું થાય ને તમારું?
હા, એમ જ તે.
તો જમીન ખાલી રાખી છે એમ ને?
હમ.
જમીન ખાલી રાખી છે.
હમ. એમ છે. એ તો દોહા રાખતા જાય ને.
હે, સારું સારું. તો હવે કયા સમાજમાં કરવું છે?
હા, સમાજ તો ગમે એમાં ઠોકવાનું, એ બે હાક ન કરતા.
હા હા,
એક દેસાઈ ને એક ધોળિયા, બે હાક ન કરતા.
દેસાઈ ધોળિયા ને એ છે બધાય.
હા, બીજા બધા હાલે, માંગુચિયા, માવણી, બધી હાક હાલે.
એટલે પટેલ સમાજમાં જ કરવું છે ને, બીજે નથી કરવું ને?
બીજે તો બીજે અત્યારે ન મળે તો શું કરવું કઈ, નકર પટેલ જ મળે એવું ન હોય ને.
તો કયા કયા સમાજમાં કરવું છે?
કોળી હાલે, ઓલા નામ શું આપણે દરબારો એ બધા હાલે ને.
કોળી, દરબાર, પછી
પછી આમ તો ત્યાં મળે નહીં એટલે લાગત કરી નાખો ને બીજું.
લાગટમાં દલિત હોય તો હાલે?
હમ.
દલિત હોય તો હાલે? દલિત?
દલિત એટલે?
દલિત એટલે દલિત.
એટલે હાથ કઈ થાય?
હા, પરમાર ને મકવાણા ને એવું હોય ને. હમ.
હાલત ખરી છે.
હે.
મારામાં મેકશો ને વોટ્સઅપ કરશો ને.
દેવી પૂજક હાલે? દેવી પૂજક?
દેવી પૂજક આ બે હાથ નો હાલે.
આ બે જ્ઞાતિ નો હાલે એમ?
એ બે નો હાલે, બીજા બધી હાલે.
દલિત ને દેવી પૂજક નો હાલે એમ?
હમ.
એનું કારણ શું?
કારણ કઈ નહીં, પછી પટેલમાં કોઈ આવા જાવરાનું હોય ને એટલે નો.
નહીં, પણ હવે તમારો કોઈ ભાવ પૂછે એમ નથી તો પછી આ તમે કહો કે આનું હાલે ને આ હાલે ને, એવી તમારી સ્થિતિ છે ક્યાંય?
હમ. એ તો નહીં.
હા, તો તમે કહો કે આ નહીં હાલે ને આ હાલશે ને, એટલે હવે તમારી ઉંમર તો મોટી થઈ ગઈ, મોટી એટલે 35, એટલે આમ તો લગ્ન તો થઈ કે એવું કઈ છે નહીં, પણ તમારી હારે કોઈ હાલવાવાળું નથી, તમારી સ્થિતિ એવી નથી, તોય તમે કહો કે આ હાલશે ને આ નહીં હાલે ને. હે?
એવું નહીં, એ તો હાલત ખરા ને, પછી તો ક્યાં જાય, મહિના નહીં હાલત.
નહીં, તમે તો ના પાડીને હમણાં કીધું દેવી પૂજક ને દલિત નો હાલે એમ.
એટલે એમ નથી, એ તો તમારે એમાં કાંઈ
આ માતાજી એમને માતાજીને પૂછો છો? માતાજી ભગવાન ક્યાં માતાજીને પૂછો છો?
અમારા મોમાઈમાં.
મોમાઈમાં ઠેક, એટલે મોમાઈમાં અભડાઈ જાય એમ ને?
અવરાય તો ન જાય એમાં.
તો શું થાય?
મોમાઈમાં શું અભરાય?
તો હું કામ નો હાલે એમ?
એટલે આમાં ત્યાં જાતા ન હોય ને, ખાવા પીવાનું હોય.
અચ્છા, હારે ખાતા નો હોય એટલે એમ.
બધા એમ, બીજું કાંઈ નહીં. એની થાળી ને આપણી થાળી એમ.
એમને તો અલગ અલગ થાળી પડે ને?
ગમે ત્યાં નોતરા હોય.
એમને એ જે અનાજ રહ્યું એ ક્યાંથી આવતું હશે એ લોકોને ત્યાં?
હવે એ તો કેમ ખબર પડે?
હા,
થાળીઓ છે ને એ દૂધ જ આપે.
અચ્છા, થાળી એ લોકોની જુદી હોય તો એ થાળી ક્યાં બનતી છે એની?
હવે એ કેમ ખબર પડે?
એટલે કેમ ખબર પડે? તમને ન ખબર હોય ભલા, તમે આટલું બધું જાણો છો તો. હે, થાળીઓ અલગ અલગ થી વાત તો તમે કરી દીધી કે થાળી એની અલગ હોય.
તો પછી એમ કરો, કઈ નાખો બીજી હાલો લાગે બીજું હું જે ખાવું.
નહીં નહીં, મારે તો એ જાણવું છે કે હું કામ ન હાલે એમ. હે, હં.
હા,
એને હારે હું કામ ન જમીએ કે મારે એ જાણવું છે. એ એને એને ત્યાં શાકભાજી હોય કે અનાજ હોય કે પાણી હોય એ બધું ક્યાંથી આવતું હશે એમ?
જમવામાં હું અભરાવાનું
ઉપરથી ક્યાં અલગથી આવતું હશે? અને આ તમારે તમારે ત્યાં આવે એ કાંઈ અલગથી આવતું હશે?
એ નહીં, એ જ હાલે બધું.
હા, બધું બજારમાંથી જ આવતું હશે ને?
હમ.
અને ખેતીની જમીનમાં પાકતું હશે અને બજારમાંથી એ લોકો લેતા જાય, જ્યાંથી તમે લેતા હોય ત્યાંથી એ લેતા હોય, એમ જ હોય ને આમ લેવાનું તો.
હા, આ તારીખ જ માગી.
તો પછી તો પકાવ્યા પછી બગડી જતું હશે, એના વાસણો બને એટલે બગડી જાય, તો એના વાસણ ક્યાંથી આવતા હશે?
એવું ક્યાંથી આવે એ તો હું
તો એના હાથ અડી જાય એટલે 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 બગડી જતું હશે.
હવે એ કેમ ખબર પડે તો?
નહીં, પણ આ બધા જ્યારે હોય ત્યારે જેને પૂછો ને એને એ લોકો એમ જ કહેતા હોય કે એ નહીં હાલે એમ, એટલા માટે પૂછું.
હા, એ તો બરોબર એમ જ થાય. એમાં શું થાય, એને નોતરા દીધા ને તો એને થાળીઓ નથી દેતા, એને જો થાળીઓ આવે.
હમ હમ હમ. હા હા, એટલે ગામડામાં એ રાખે છે એટલે જ મેં તમને પૂછ્યું.
બધે રાખે, અહીંયા નહીં, સુરતમાં એ હાલે છે.
એનું એનું કારણ શું આમ તમને વધારે ખબર હોય ગામડાના માણસોને. હમ.
કારણ તો એમ શું હોય, કારણ તો એમ થાય અબડા બીક રહે એમ, બીજું એમ
હે હે, હું બીક રે?
અબડાઈ નાખું એમ.
આપણે હું કામે ઉભરાઈ જવાનું કારણ શું હે?
હવે એ કેમ ખબર પડે? પેલા ડોહા કહેતા,
હે, પેલા ડોહાએ ખરું પકડાઈ દીધું છે, હજી મેલતા જ નથી કોઈ.
પેલા ડોહા એમ કહેતા, હરિજનના ઘરે જવાય નહીં, વાઘરીના ઘરે જવાય નહીં, એમ બધા કહેતા.
હે હે.
હા,
હમ.
એને ખાટલે બેહાય બેહાય ખરું, પાણી માગે ને તો એ પીને આવ્યા એમ કહેવાય એમ, એટલે એમ કે
હે, એનું પાણી ન પીવાય એના ગોળાનું એમ ને?
એમ કે.
હા હા.
એટલે એના ઓલા મેકતા નહીં હોય ને કદાચ ઉપાડી લે મને,
હે.
એમ જ હોય ને.
હમ હમ.
મારા મેલી દો પાછા.
હે.
હા, વિડીયો આ વોટ્સઅપમાં મારો આ કરી નાખજો ને વોટ્સઅપ,
હમ હમ.
આ નંબર છે ને
હા.
એમાં કરી નાખજો.
હમ. કાંઈ નહીં, તમારો ફોટો મોકલી શકશો તમે?
ફોટો મને આવડતો નથી મેકતા.
કાંઈ નહીં, તો હું ગૂગલમાં જ મેલ દે હો.
વાંધો નહીં. હા
ભલે ભલે, યુટ્યુબમાં મેલ દઉં આપણે હો.
હા, અને આ તારીખ મારી દીજો.
ભલે ભલે. તારીખ મારી દઉં?
હા, તો ખબર હોય ને, તેમ તો 1.5 મહિનો 2 મહિના કરો તે એ નો રહે, તારીખ આજની મારી દો.
કાંઈ વાંધો નહીં.
શુક્રવાર.
ભલે ભલે, આ તો તમે બીજી વાર વાત કરી ને એટલે મેં તમારી આટલી લંબાણપૂર્વક વાત કરી, કેમ કે તમારો વીડિયો મેલવાનો છે એટલે, બાકી તો હું પહેલાં જ કાપી નાખત.
હમ હમ
ભલે, કાંઈ વાંધો નહીં હો.
હમ.
ભલે ભલે.
તમે ક્યાંક બોલો અહીંયા અમદાવાદથી?
હા, ના ના, અમરેલી.
ઠીક, અમરેલી, વાંધો નહીં. હા.
ભલે. વિડીયો પૂરો જોયો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને બીજા વિડીયો મળતા રહે અને શેર કરો.